હું ઘુમણીદુ પ્રાથમિક શાળામાંથી રાઠોડ અનુરાધા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી શાળાના ધોરણ છ ના બાળકો આપણી સમક્ષ સૌર પરિવાર વિશેની માહિતી આપશે, જે આપ સૌ શાંતિથી નિહાળશો. અસ્તુ.
હું સૂર્ય છું. સૂર્યથી આપણને પરિચિત છીએ. આપણના રોજના કાર્યની શરૂઆત સૂર્યોદયથી થાય છે ને સૂર્ય સન્માનિત તારો છે. તે પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. તેની ફરતે જો એક ચક્કર લગાવવો હોય તો હજાર કિમીના વેગથી ચાલતા વિમાનમાં બેસીને ફરીએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગુણ વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિગ્રા થાય તેનું વજન સૂર્યની સપાટી પર અઠ્યાવીસ કિગ્રા વજન થાય. આ આ ગુરુત્વાકર્ષણ બળને લીધે જ આ ગુરુત્વાકર્ષણ બળ શક્તિને લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે અને તેની આસપાસ ફરે છે. પૃથ્વી તેનાથી પંદર કરોડ દૂર છે. સૂર્યનો પ્રકાશ ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્યની સપાટી હંમેશા અસ્થિર રહે છે. તેમાં અનેક કિમી લાંબી પ્રજ્વલિત થતી અગ્નિજ્વાળાઓનો સમાવેશ થાય છે. સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. તેમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પાદન થાય છે, જેને આપણને ઊર્જા કહીએ છીએ. આ તેથી સૂર્ય સપાટી ખૂબ જ ગરમ છે. સૂર્યની ઉર્જાથી પૃથ્વી પરના જીવસૃષ્ટિઓ વિકાસ પામ્યા છે ને સૂર્યને સજીવોના પાલક તરીકે પણ ઓળખવામાં આવે છે.
હું છું બુધ. આ ગ્રહ સૂર્યની સૌથી નજીક આવેલો છે. તેના પીળા પડતા રંગોમાંથી જોવા મળે છે. તે વાતાવરણ અને ઉપગ્રહ નથી. તે પૃથ્વી પરથી થોડા સમય આકાશમાં દેખાય છે.
હું છું શુક્ર. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે. જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ, તે ચળકાટમાં ચંદ્રને મળતો આવે છે. તેને એક પણ ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ્ટ આવરણોને કારણે તેનો અભ્યાસ બહુ થઈ શક્યો નથી.
હું પૃથ્વી છું. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાના ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો છપ્પન દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર રાત, દિવસ અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. પૃથ્વીનો એક ઉપગ્રહ ચંદ્ર છે.
હું મંગળ છું. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. મંગળ આછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
હું ગુરુ છું. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુનું વાતાવરણ છે. આ ગ્રહ ખૂબ ઠંડો હશે એવું મનાય છે. તે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ગુરુને ઓગણએંસી ઉપગ્રહો છે, જેમાં પણ વૈશાનિકોમાં મતમતાંતર જોવા મળે છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતાં ટપકાવાળી સપાટી મનોહર લાગે છે.
યુરેનસ પૃથ્વીથી એટલો દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી બી નથી દેખાતો. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. લિયોન હર્સ્ટના નામના ખગોળીય ચિત્રે એક હજાર સાતસો એક્યાસીમાં આ ગ્રહ દોરી ગયો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે.
હું શનિ છું. સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે. ગુરુ પછીનો મોટો ગ્રહ છે. નીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે. વલયોના કારણે તે જુદો તરી આવે છે. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય શનિને પાઘડિયો ગ્રહ પણ કહેવાય છે. શનિને બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાના કારણે તેની સપાટીનું તાપમાન ઓછું છે.
હું નેપચ્યુન છું. આ ગ્રહ નીલા રંગનો છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ. આ ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે.
હું ચંદ્ર છું. પૃથ્વીની એકમાત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીની ફરતો એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર પણ એક આંટો પૂરો કરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. ચંદ્ર ચંદ્ર ઉપર વાતાવરણ નથી. ચંદ્ર અને સૂર્ય ના ચંદ્ર પાણી ચંદ્ર ઉપર પાણી નથી. ની વાતાવરણ ન હોવાથી તેના પર જીવન નથી. ચંદ્ર પ્રકાશિત છે. ચંદ્ર અને સૂર્ય પ્રકાશિત કરે છે. ચંદ્રની સપાટી ઉપરના ઉલ્કાપાત થવાથી તેની ઉપર ખૂબ વિશાળ ખાડાઓ પડી ગયા છે. અહીં મૃત જ્વાળામુખી આવેલ છે.
સૌર પરિવારમાં કુલ આઠ ગ્રહો છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ આંતરિક ગ્રહો અને ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન બાહ્ય ગ્રહો તરીકે ઓળખાય છે. સૌર પરિવારના મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એ નરી આંખે જોઈ શકાય છે. તો આ હતો આપણો સૌર પરિવાર.